ચલો જલ્દી જલ્દી આવી જાઓ. કોની કોની આજે રનિંગ છે અથવા ફેબ્રુઆરીમાં આવવાની છે, તો તે લોકો ફટાફટ કોમેન્ટ કરો. આપણે આજના ટોપિકની વાત કરીએ.
કોની કોની આજે રનિંગ છે અથવા ફેબ્રુઆરીમાં આવવાની છે, તે લોકો ફટાફટ કોમેન્ટ કરો. આપણે આજના ટોપિકની વાત કરીએ.
આજની તો મેઇન ટોપિક હતો કે આજે ખાલી ક્વેશ્ચન હશે, તમારા ક્વેશ્ચન હશે અને મારા જવાબ હશે, પણ હજી સુધી કોઈ આવ્યું નથી, એટલે આપણે આજ ટોપિકની વાત ચાલુ કરીએ.
આજની તો મેઇન ટોપિક હતો કે આજે ખાલી ક્વેશ્ચન હશે, તમારા ક્વેશ્ચન હશે અને મારા જવાબ હશે, પણ હજી સુધી કોઈ આવ્યું નથી, એટલે આપણે આજ ટોપિકની વાત ચાલુ કરીએ.
આવો આવો સાહિલભાઈ.
આવો આવો સાહિલભાઈ.
હેલો, અવાજ કેમ આવે છે ખબર નથી.
હેલો, અવાજ કેમ આવે છે ખબર નથી. અવાજ કેમ આવે છે ખબર નથી.
તો આપણે વાત કરીએ ગુજરાત પોલીસના જે હમણાં ચાલી રહેલા છે ભરતી, એમાં ઘણા લોકો હમણાં ડેથ થઈ રહ્યું છે, એ ટોપિક ઉપર આપણે આજે વાત કરીએ.
તો આપણે વાત કરીએ ગુજરાત પોલીસના જે હમણાં ચાલી રહેલા છે ભરતી, ઘણા લોકો ડેથ થઈ રહ્યું છે, એ ટોપિક ઉપર આપણે આજે વાત કરીએ.
આ ઘણો કોન્ટ્રોવર્સિયલ ટોપિક છે, પણ છતાં પણ તમારા લોકો સાથે મારે વાત કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે હમણાં જે ઠંડીનો માહોલ છે એમાં
આ ઘણો કોન્ટ્રોવર્શિયલ ટોપિક છે, પણ છતાં પણ તમારા લોકો સાથે મારે વાત કરવી.
ઘણા લોકો શું કરે છે કે વધારે વોર્મઅપ કરતા નથી અને સીધા પોતાની રનિંગમાં સ્ટાર્ટ કરી દે છે, જેના કારણે થાય છે શું કે એમની બોડી ગરમ હોતી નથી અને તેમને લોકોને જે પરફોર્મન્સ જોઈતું હોય તે પરફોર્મન્સ આવતું નથી, જેના કારણે તે લોકો વધારે એફર્ટ કરવા જાય તો તેમની હાર્ટ રેટ જલ્દી વધારવા માંડે, એટલે કે જલ્દી ઉપર આવવા લાગે અને તેમનો શ્વાસ ફૂલવા લાગે, તેમની હાર્ટ રેટ ઉપર જવા લાગી, જેના કારણે તેમને શ્વાસ ફૂલે છે અને તેમને હાર્ટમાં પ્રોબ્લેમ થવા માંડે છે. તમારે બહુ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે ભરતીમાં જાઓ છો તે પહેલાં તમારે સારી રીતે તૈયાર થઈને જવાનું છે, એટલે કે મેન્ટલી પ્રિપેર થઈને જવાનું છે. આ મેન્ટલી પ્રિપેર તમારે કેવી રીતે થશો? જો તમે સારી રીતે પ્રેક્ટિસ કરી હશે તો.
તમારી જો પ્રેક્ટિસ સારી હશે તો તમે ઓટોમેટિકલી સારી રીતે પરફોર્મ કરી શકશો ભરતીમાં, જેમાં તમને કોઈ પણ નહીં નડી શકે. અને જો તમારી ભરતીમાં તમારી પ્રેક્ટિસ નથી પણ છતાં તમે આવી ગયા છો તો હવે કોન્ફિડન્સ રાખો, કારણ કે જો તમે હિંમત રાખશો તો લાસ્ટ લાસ્ટમાં ભલે તમારો ટાઈમિંગ નથી આવતો તો પણ તે દિવસે આવી જશે. અને જો દિવસે એટલે કે ભરતીના દિવસે તમે તમારા કોન્ફિડન્સને ડાઉન રાખ્યો, એટલે કે તમારી આત્મવિશ્વાસને ડાઉન રાખ્યો, તો તમારો સારો ટાઈમિંગ આવતો હશે છતાં પણ તે ટાઈમિંગ સારો નહીં આવે અને તમે ભરતીમાં ફેલ થઈ જશો. તમારી વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમારે પોતાની જાત ઉપર ક્યારે ડાઉટ નથી કરવાનો. થોડો થોડો શક તો બધાને થાય, પણ તેના સામે તમારે લડવાનું છે અને પોતાને હિંમત રાખવાની છે. પોતાની હિંમત રાખીને જ તમારે આગળ વધવાનું છે. કોઈની વાતોમાં અથવા કોઈના દેખાદેખીમાં નથી આવવાનું. હેલો ગેમિંગમાંથી એક ભાઈનો સવાલ છે કે મારું ટાઈમિંગ છવ્વીસ મિનિટ આવે છે, મારું બાર ફેબ્રુઆરી રનિંગ છે, તો મારે શું કરવું જોઈએ? જો આ ગેમિંગવાળા ભાઈ નામ તો બરાબર રાખો તો સારી રીતે બોલતે, કાંઈ વાંધો નહીં. જો ભાઈ તમારે શું કરવું જોઈએ કે તમારા પાસે હવે છવ્વીસ મિનિટ તમારો ટાઈમિંગ આવે છે, બરાબર, અને તમારું બાર ફેબ્રુઆરી રનિંગ છે, એટલે કે ફેબ્રુઆરીના બાર અને આ વધ્યા છે એટલે કે આપણા પાસે રહ્યા ત્રીસ તારીખ, એકત્રીસ તારીખ ને બાર, એટલે કે ટોટલ તમારા પાસે ચૌદ દિવસ છે. આમાં તમે બે વર્કઆઉટ શેડ્યુલ કરી શકો છો, જેની અંદર તમે વીક વન અને વીક ટુ બંને સારી રીતે પ્રિપેર કરી શકો છો. અને તમારું વધારે ટાઈમિંગ દૂર પણ નથી, તમે બહુ જ નજીક છો પચીસ મિનિટના. એટલે તમારે સ્પીડ ટ્રેનિંગ કરવી જોઈએ, જેનાથી તમારું શું થશે કે તમારા જે બોડીમાં જે તમારી સ્પીડ અંદર રહી ગઈ હશે તે વધારે બહાર નીકળશે. આ સ્પીડ વર્કઆઉટ માટે આપણે ઓલરેડી વિડીયો બનાવેલો છે, તેને જોવાનું તમે ના ભૂલતા. પણ છતાં પણ આજે આપણે લાઈવ આવ્યા છીએ એટલે હું તમને થોડી ડિટેલમાં વાત કરી લઉં. સ્પીડ વર્કઆઉટમાં કેવું હોય કે તમારો ગ્રેજ્યુઅલી સ્પીડ વર્કઆઉટમાં કેવું હોય કે તમારે નેચરલી તમારી સ્પીડ ઉપર ફોકસ કરવાની હોય છે, ના કે તમારા એન્ડ્યોરન્સ ઉપર. ઘણા લોકો અહીંયા જ ભૂલ કરે છે કે તેમને ભરતી આવવાની હોય છતાં પણ તે લોકો એન્ડ્યોરન્સ રનિંગ કરતા હોય છે, લાંબુ લાંબુ કલાક દોડે, બે બે કલાક દોડે, પણ એ કોઈ મતલબ નથી. તમારી ભરતી જ્યારે નજીક આવે ત્યારે તમારે લોડ, તમારી બોડી ઉપર વધારે પડતો લોડ નથી આપવાનો, તમારી ઇન્ટેન્સિટી એટલે કે તમારી સ્પીડને વધારવાની છે. જેની માટે તમે ચારસો મીટરની જો રેપિટેશન પણ મારતા હોય તો તમારે દસ બાર રેપિટેશન મારવાની જરૂર જરૂર નથી. તમારે ત્રણ ચાર પાંચ મારો, પણ કેવી સ્પીડમાં મારો, જેનાથી શું થશે કે તમારા ફાસ્ટેસ્ટ મસલ ફાઈબર વધારે ટ્રેન થશે અને તમને સ્પીડ મળશે. તમારે વસ્તુની ધ્યાન રાખવું, તમે સ્લો ફાસ્ટ રનિંગ, પછી હિલ રનિંગ, પછી પ્લાયોમેટ્રિક્સ, પછી આપણી ઇન્ટરવલ ટ્રેનિંગ, આ બધી ટ્રેનિંગ તમારે કરવાની છે, જેથી તમારું છવ્વીસ મિનિટ જે ટાઈમિંગ આવે છે તે ચૌદ દિવસના અંદર પચીસની ડાઉન આરામથી આવી જશે. તમારે લાસ્ટના દિવસોમાં ધ્યાન રાખવાનું છે કે વધારે પડતો તમારી બોડી ઉપર લોડ નથી આપવાનો. ઘણા લોકો વધારે પડતો લોડ આપતા હોય છે, જેના કારણે તેમને ફટીગ, પછી મસલમાં તેમને રિકવરી નથી આવતી, જેના કારણે શું થાય છે કે તેમને સીન પેન, ની પેન, તેમને બેકમાં પેન થતો હોય છે. આ બધું જ્યારે તમને થતું હોય લાસ્ટ લાસ્ટમાં, તો તમારે શું કરવાનું, બોડીને રેસ્ટ આપવાનો. તમે રેસ્ટ આપશો એટલે કે તમારું પરફોર્મન્સ ઓટોમેટિકલી વધવા માંડશે. ઓકે, બીજો કોઈ ડાઉટ છે તમને?
આપણે લાસ્ટ સાત દિવસ માટેનું એક શેડ્યુલ બનાવેલું છે, તેને જોવાનું તો જરાય ના ભૂલતા. અને ખાસ એક વિડીયો એવો પણ આપણે બનાવ્યો છે કે જેમાં આપણે વાત કરેલી છે કે તમારે ભરતીના દિવસે અને ભરતીના એક દિવસ પહેલા શું કરવાનું છે અને શું નથી કરવાનું, તે જોવાનું જરાય ના ભૂલતા. રમેશભાઈ, શું સર મારે અગ્નિવીર સોળસો મીટર સારો ટાઈમિંગ માટે ગાઈડ કરો પ્લીઝ. જો આપણે સોળસો મીટરની પહેલાથી જ એક આખી પ્લેલિસ્ટ મૂકેલી છે, છતાં પણ આપણે એક પાછી નવી સિરીઝ ચાલુ કરવાના છીએ, એ પણ ગુજરાતીમાં, જેની અંદર હું તમને સોળસોનું જીરોથી લઈને સો ટકા એટલે તમને બધું કમ્પ્લીટ છેક પાંચ મિનિટ સુધી ટાઈમિંગ કેવી રીતે લાવો તેનું કમ્પ્લીટ ગાઈડ કરીશ. જેની અંદર હું તમને જે નેશનલ લેવલના ખેલાડીઓ અને ઇન્ટરનેશનલ લેવલના જે લોકો શેડ્યુલ ફોલો કરે છે, જે રિકવરી માટે જે મેથડ યુઝ કરતા હોય છે, તે બધું જ તેમાં કહીશ. તમારે ખાલી વસ્તુ એટલું કરવાનું છે કે તમારે આ ચેનલને ફોલો કરીને રાખવાની છે, એટલે કે સબસ્ક્રાઇબ કરીને રાખવાની છે અને આની નોટિફિકેશનને તમારે જોતું રહેવાનું છે. અને તમને કોઈ પણ જાતના સવાલ આવે તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરી શકો છો, હું તેનો જવાબ જરૂર આપીશ. અને હજી જો તમને ખાલી ટીપ આપું કે સોળસો મીટર માટે તમારી પ્લાનિંગ કેવી રીતે હોવી જોઈએ, તો જુઓ, પહેલાં તો તમારે શું કરવું જોઈએ કે તમારે એક ટાઈમ ટ્રાયલ લેવો જોઈએ, એટલે કે તમારું પહેલાં તો તમારે ટાઈમિંગ જોવું જોઈએ કે કેટલું ટાઈમિંગ આવે છે. હવે તમારું ટાઈમિંગ આવી ગયું, એના પછી તમારે જોવું પડશે કે તમારે કેટલા સ્ટાન્ડર્ડથી દૂર છો. એટલે કે જો સ્ટાન્ડર્ડ માંગતું હોય છ મિનિટ અથવા સાડા પાંચ મિનિટ, તો એ જોવાનું કે હવે આપણે કેટલા દૂર છીએ, એ પ્રમાણે તમારી ટ્રેનિંગ ચાલુ થશે. તમારે તમારા વેટ એટલે કે બોડી વેટ, પછી તમારી મસલ, તમારી એન્ડ્યોરન્સ, તમારી સ્પીડ, તમારી ફ્લેક્સિબિલિટી, આ બધી ઉપર ધીરે ધીરે કરીને કામ કરવું પડશે. તમારે નાની નાની વસ્તુ ઉપર ધ્યાન રાખશો ને તો તમારું પાંચ મિનિટ ડાઉન આરામથી ટાઈમિંગ આવી જશે. Welcome સાહિલભાઈ. સર મારે ચાર કિલોમીટર પચીસ થાય છે, પાંચ કિલોમીટર લાવવા શું કરવું, એ પણ દસ દિવસમાં? જો તમારો ચાર કિલોમીટરમાં પચીસ મિનિટ થતું એટલે કે તમારી પેસ કેટલી થઈ? તમારી બે એટલે કે સાડા સાત ઉપરની જેવી પેસ થઈ, બરાબર? એટલે કે તમને એક કિલોમીટર પૂરું કરતા તમારે પાંચ મિનિટ લાવવાની છે પચીસમાં પૂરું કરવા માટે. તમારે હવે શું કરવું જોઈએ કે તમારે રેપિટેશન વર્કઆઉટ કરવું જોઈએ, જેના કારણે શું થશે કે તમારી સ્પીડ વધારે ઇન્ક્રીઝ થશે. તમને લાસ્ટ લાસ્ટમાં તમારા બોડીમાં જે સ્પીડ વધી હશે, તમારા ફાસ્ટ ટ્વિચ મસલ ફાઈબર સારી રીતે એક્ટિવ થશે અને તમને સ્પીડ પણ મળશે. તમારે છેલ્લે વસ્તુ યાદ રાખવાની છે કે તમારે ભરતીના એક દિવસ પહેલા અથવા બે દિવસ પહેલા વધારે પડતો આરામ કરવાનો છે અને એક્ટિવ રિકવરી કરવાની છે. જો તમે એવી રીતે સારી રીતે કરશો તો શું થશે કે તમારી બોડી સારી રીતે રિકવર થઈ ગઈ છે, તો હવે તમે તે દિવસે વધારે લોડ આપવા માંગશો તો પણ તમે સારી રીતે લોડ આપી શકશો, જેમાં તમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ નહીં આવે. અને જો તમે હમણાંથી જ ઢીલું મૂકી દીધું કે મારો ટાઈમિંગ નથી આવતો એટલે હું ટ્રેનિંગ નહીં કરું, તો એ વસ્તુ ખોટી છે. તે દિવસે તમને, જે દિવસે તમે ભરતી આપવા જશો તે દિવસે તમને આ બધી ખૂબ જ ભારી પડશે આ તમારી મિસ્ટેકો. તમારે વસ્તુને ધ્યાન રાખવાનું છે કે પ્રોપર શેડ્યુલ અને તમારી સ્પીડ ઉપર તમારે હવે ફોકસ હોવું જોઈએ. તમારે રિકવરી એટલે કે તમારી બરાબર તમારે પ્રોપર સ્લીપ લેવાની, તમારે ખાવા પીવામાં પૂરું ધ્યાન રાખવાનું છે, બહારનું ફૂડ એકદમ અવોઇડ કરવાનું છે, પાણી પીવામાં તમારે ચારથી પાંચ લીટર વોટર ઇન્ટેક કરવાનો છે આખા દિવસમાં, અને તમારી પ્રોટીન રીચ ફૂડ હોવા જોઈએ, જેમાં કે તમે પનીર, દૂધ, દહીં આવું બધું તમારે ખાતું રહેવાનું છે, જેથી તમારી રિકવરી ફાસ્ટ થશે. રમેશભાઈ સર, મારે પાંચ કિલોમીટર વીસ મિનિટ થાય છે પણ સોળસો મીટર પાવર નથી રહેતો. જો પહેલી તો વાત, પાંચ કિલોમીટર અને સોળસો મીટર બંને ડિફરન્ટ છે, કારણ કે પાંચ કિલોમીટરમાં તમારે વધારે પડતો એન્ડ્યોરન્સ જોતો હોય છે અને સોળસો મીટરમાં તમારે સ્પીડ એન્ડ્યોરન્સ જોતો હોય છે. આને બંનેને અલગ અલગ રીતે ટ્રેન કરવાની હોય છે. ઘણા લોકો શું કરે છે કે એક જ ટ્રેન કરતા હોય છે, પણ એવું હોય બનતું હોય છે ઘણીવાર કે તમે સોળસો મીટરની સારી રીતે પ્રેક્ટિસ કરતા હોય તો તમારો પાંચ કિલોમીટર ટાઈમિંગ સારી રીતે આવતો હોય. તમારે ધ્યાન રાખવાનું છે કે આ બંને ઇવેન્ટમાં એકમાં એન્ડ્યોરન્સ જોઈએ છે અને બીજામાં સ્પીડ એન્ડ્યોરન્સ જોઈએ છે. તમારે તમારી બોડીની કન્ડિશન અને તમારી જે હાલની પોઝિશન છે કે તમારું ટાઈમિંગ માની લો કે સાડા છ મિનિટ આવતું હોય તો તમારે એવી રીતે તમારી ટ્રેનિંગ કરવી પડશે. તમારે તમારા બોડી વેટ ઉપર ધ્યાન આપવું પડશે, તમારી ડેલીની એક્ટિવિટી ઉપર ધ્યાન આપવું પડશે, તમારે ડેલીની સ્લીપ ઉપર ધ્યાન આપવું પડશે, પછી જ તમારો ટાઈમિંગ સારી રીતે સુધરશે. ઘણા લોકો કહેતા હોય છે ને સોળસો મીટરના ચીતા, સોળસો મીટરના ચીતા બનવા માટે તમારે હજી થોડી મહેનત કરવી પડશે, પણ પાક્કું તમે સોળસો મીટરના ચીતા બની જશો. Thank you. અરે thank યુની જરૂર નથી, તમે મને ખાલી સવાલ પૂછો તો હું તમને જવાબ આપું વધારેમાં વધારે. તમને હું સારી રીતે ઓલામાં તો રિપ્લાય આપું જ છું, પણ વધારે સારી રીતે એક્સપ્લેન નથી કરી શકતો, એટલે જ આપણે આ લાઈવ ક્વેશ્ચન આન્સર રાખ્યું છે, જેથી તમને હું સારી રીતે અને ડીપમાં સમજાવી શકું. તમે મને ફટાફટ સવાલ પૂછો તો હું તમને જલ્દી જવાબ આપું. સાહિલભાઈ સર, રનિંગ કરતી વખતે બ્રીથિંગ લેવામાં પ્રોબ્લેમ થાય છે અને રાઉન્ડ પણ ભૂલાઈ જાય છે. જો તમે જ્યારે ગ્રાઉન્ડ પર ઉતરો ત્યારે તમારે કોઈ પણ જાતની નેગેટિવ એનર્જી તમારા અંદર ના હોવી જોઈએ. તમારે પોઝિટિવ માઇન્ડસેટ રાખવાનો છે. પ્લસ તમારે એવું વિચારવાનું છે કે આજે હું જે મેદાન પર ઉતર્યો છું તેમાં જે મેં વિચારીને આવ્યો છું તેને હું આજે હાસિલ કરીને જ રહીશ. તેની માટે જો તમારે બ્રીથિંગમાં શું થાય છે કે ઘણી વખત લોકોને પ્રોબ્લેમ થતી હોય છે, તેના મોટા કારણો ત્રણ ચાર છે. જો હું તમને કહું કે તેમને તો હજી શરૂઆત જ કરી હોય છે, ઘણા લોકોને હજી પાંચ દસ દિવસ થાય ને તે લોકો કહેવા માંડે કે સર શ્વાસ ફૂલે, સર શ્વાસ ફૂલવા માંડે છે, આ થવા માંડે છે. એ નોર્મલ વસ્તુ છે. તમે કોઈ પણ નવી એક્ટિવિટી લો ત્યારે તેને અડપ્ટ થવામાં થોડી વાર લાગે. તમે થોડા દિવસ તેની સાથે જોડાયેલા રહેશો એટલે ઓટોમેટિકલી આ બધી પ્રોબ્લેમ દૂર થઈ જશે. ઘણા લોકોને સિનપેન પણ થતો હોય છે, તેનું પણ રીઝન આ જ છે કે તે લોકો નવા છે, તેમના મસલ હજી એટલા, એના તેમના ટેન્ડન અને તેમના બોન્સ એટલા સ્ટ્રોંગ નથી હોતા, જેને કારણે તેમનું લોડ લે લઈ નથી શકતા અને તેમને આ ઇન્ફ્લામેશન થાય છે, એટલે કે સોજો આવી જાય છે અને તેમને પેન વધી જાય છે. તમને જો રનિંગમાં શ્વાસ ફૂલતો હોય તો તમારે શું કરવાની છે કે ટુ ટુ મેથડને યુઝ કરવાનો છે, જેમાં આપણે ડિટેલમાં વાત કરી ચૂક્યા છીએ, પણ છતાં જો સાંભળી લો કે તમારે ટુ ટુ મેથડ એ કેવી મેથડ હોય કે તમે જ્યારે રનિંગ કરતા હોય ત્યારે તમારો જમણો પગ અને ડાબો પગ જ્યારે પડે એટલે ત્યારે તમારે શ્વાસને અંદર લેવાનો, ફરી વખત ત્યારે તમારો જમણો પગ અને ડાબો પગ પડે ત્યારે તમારે શ્વાસને બહાર ફેંકવાનો છે. એવી રીતે અંદર બહારની એટલે કે શ્વાસ લેવાનો, એટલે કે ઇનહેલ અને એક્સહેલ કરવાની આ મેથડ છે, જે તમે યાદ રાખશો. આ થોડી જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ કરશો ત્યારે થોડી હાર્ડ પડશે, પણ જેમ જેમ તમે આને કરતા જશો તેમ તેમ તમને વધારે બેનિફિટ જોવા મળશે. તમારે ધ્યાન રાખવાનું છે કે જો તમને તમારે જો તમને વધારે પડતો શ્વાસ ચડવા માટે છે થોડી તમારી સ્પીડને ઓછી કરી દો, જેનાથી થશે શું કે તમારા બોડીના મસલ્સ સુધી સારી રીતે ઓક્સિજન જશે અને તમે રનિંગને સારી રીતે કમ્પ્લીટ કરી શકશો. રાઉન્ડ ભૂલવાની તો આપણે ઓલરેડી આપણે ઓલરેડી ઘણી બધી ટ્રીક વાત કરી છે કે વાત કરી હતી, જેમ કે આપણે રિંગ બાંધવાની, તમારે ટાઈમિંગ જોતું રહેવાનું. પછી કેવું હોય કે તમે સ્પ્લિટ પાડી દો, એટલે કે પહેલા ચાર રાઉન્ડ વોર્મઅપના, પછી ચારથી બીજા રાઉન્ડ અલગ, પછી એવી રીતે તમે અલગ અલગ કરીને ગણો. પણ જો જ્યારે હું રનિંગ કરતો હતો ત્યારે હું કેવી મેથડ યુઝ કરતો કે જે આપણે જઈએ છીએ આર્મીની ભરતીમાં કે પોલીસની ભરતીમાં, આર્મીની ભરતીમાં નથી હોતું પણ આ પોલીસની ભરતીમાં ટાઈમિંગ ચાલતું હોય છે. જેમાં શું હોય છે કે ટાઈમિંગ જો તમારે ટાઈમિંગ જોઈ લેવાનો પહેલી વખત, એમાં જો વાગ્યા હોય કે સાત ને ત્રીસ થઈ છે તો હવે તમારે જોતું રહેવાનું કે તમારો બીજો રાઉન્ડ ક્યારે આવશે. તમારે ખાલી માની લેવાનું કે હવે મારો સાત ને બત્રીસ આવશે ત્યારે મારો એક રાઉન્ડ પૂરો થઈ જવો જોઈએ. બસ આવી જ રીતે તમે એને બી મેનેજ કરી શકો છો. ઘણા લોકો રિંગનું કરતા હોય છે તો તેમાં શું કરવાનું તમારે કે આ દસ આંગળીમાં તમે રિંગ બાંધી, બરાબર, પણ ઘણા લોકો એક સાથે બે રિંગને ફેંકી દેતા હોય છે. તમારે એ વસ્તુને ધ્યાન રાખવાનું છે કે એક સાથે બે નથી ફેંકવાની અને એક એક ટાઈમે એક જ ફેંકવાની છે, અને એ પણ પહેલો રાઉન્ડ પૂરો થાય ત્યારે એના પછી જ તમારે ફેંકવાની છે એને રિંગને. કૃષ્ણાભાઈનો કૃષ્ણાભાઈ ઠાકોર, મારે પાંચ કિલોમીટરનું રનિંગ ચોવીસ પિસ્તાલીસ આવે છે, થોડો ડર લાગે છે, આગળની એક્ઝામમાં રનિંગમાં ફેલ થયો હતો. જો કૃષ્ણાભાઈ, તમારે જરાય ડરવાની જરૂર નથી. જો તમારો ટાઈમિંગ આવી જતો હોય ને તો તમારે બિંદાસ રહેવાનું છે અને છેલ્લા દિવસોમાં તમારે વધારે પડતો બોડીને લોડ નથી આપવાનો, જેનાથી શું થશે જેનાથી જેનાથી શું થશે કે તમારી બોડી સારી રીતે એક્ટિવ થશે અને તમે જ્યારે તમારી સ્પીડને વધારવા માંગશો ને તો સ્પીડ વધી પણ જશે. જો તમે હમણાં તમારી જાતને જેમ હમણાં નેગેટિવ લો છો તેમ નેગેટિવ લેવાની જરાય જરૂર નથી. તમારે પોઝિટિવ રહેવું જોઈએ કે તમારું ટાઈમિંગ આવે છે. જો તમે આ પોઝિટિવ માઇન્ડસેટ સાથે તમે ગ્રાઉન્ડમાં ઉતરશો ને તો હું સો ટકા ગેરંટી આપું છું કે તમે ફેલ નહીં થાઓ.
રમેશભાઈનો શું છે, સર, હડલ એક્સરસાઇઝ ડેલી કરી શકાય? હડલ એક્સરસાઇઝમાં શું હોય છે કે તમારી હિપ મોબિલિટી માટે, પછી તમારી સારી રીતે ફ્લેક્સિબિલિટી થાય, તમારી જમ્પિંગ પાવર વધે, તમારી એક્સપ્લોઝિવ સ્ટ્રેન્થ વધે, તે માટે આપણે કરતા હોઈએ છીએ. જો તમે દરરોજ આની આજ કરતા જશો તો તમને બેનિફિટ વધારે નહીં મળે, પણ તમારા મસલ્સ ઉપર વધારે પડતો એનો જોર આવવા મળશે, જેના કારણે તે સારી રીતે વધવાનું હશે તેની જગ્યા પર તમને મસલ્સ ઇન્જરી આવવા મળશે. તમારે અવોઇડ કરવું જોઈએ કે ડેલી આ વસ્તુ નથી કરવાની. તમારે રોજ રોજ નવું નવું લાવતું રહેવું જોઈએ, જેના કારણે થશે શું કે તમને સારી રીતે તમારી બોડી એક્ટિવ પણ થશે, તમને મજા પણ આવશે અને તમને તમારું પરફોર્મન્સ પણ વધતું જશે. કૃષ્ણાભાઈ ઠાકોરનો અગિયાર ફેબ્રુઆરી. અરે તમારે આરામ, કોઈ તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. તમારું ચોવીસ પિસ્તાલીસ ટાઈમિંગ આવતું હોય ને એટલે તમારા પાસે હજી તો ઘણા દિવસો છે. તમે આરામથી એક દિવસ તો એક વીકનું ફોડ્યું એક વીકનું શેડ્યુલ ફોલો કરી શકો છો અને લાસ્ટ વીકમાં તમે તમારી બોડીને રિકવરી આપો, જેનાથી શું થશે કે તમે સારી રીતે પરફોર્મ કરી શકશો. અને પહેલી વસ્તુ કે મેં તમને આગળ જ કીધું કે નેગેટિવ એનર્જીને તમારાથી દૂર કરી દો, જેનાથી શું થશે કે તમે સારી રીતે તમારા પોઝિટિવ વિચાર હશે ને તો તેને તમે એપ્લાય પણ કરી શકશો તમારા મેદાનમાં. ઘણા લોકો શું હોય છે કે ડરી જતા હોય છે. ઘણા લોકો મેદાનમાં ઉતરે પછી વિચારે કે મારાથી થશે નહીં થશે. તમારે આ બધું નથી કરવાનું. તમે મારા પર વિશ્વાસ રાખો, મારી વાત ઉપર વિશ્વાસ રાખો કે તમારો જો ટાઈમિંગ ચોવીસ પિસ્તાલીસ આવે છે ને હજી તમારા પાસે દિવસ છે, તમે સારી રીતે તમારી ગેમને ફોલો કરશો, રિકવરી ઉપર ધ્યાન આપશો તો તમારું પરફોર્મન્સ આવવામાં કોઈ નહીં રોકી શકે. હા બેટા, હા, welcome સાહિલભાઈ. રમેશભાઈનો ફરી વખત મેસેજ છે કે સર, રનિંગના ઇમ્પ્રુવમેન્ટ માટે કઈ એક્સરસાઇઝ કરવી જોઈએ સોળસો મીટરમાં કામ લાગે તેવી? જો રનિંગમાં ઇમ્પ્રુવમેન્ટ માટે તમે બધી જ એક્સરસાઇઝ કરશો તો તમને બધી જ એપ્લાય એપ્લાય એટલે કે બધી જ તમને ઇમ્પોર્ટન્ટ જ છે અને તમને બધી બેનિફિટ જ થશે. પણ તમારે એ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ કે તમારી બોડી કન્ડિશન હમણાં કેવી છે, તમારી હેલ્થ, તમારી એટલે કે ફિટનેસ લેવલ કયું છે, તે પ્રમાણે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ. તમારે એબીસી ડ્રીલ તમે કરી શકો છો વીકમાં બે થી ત્રણ વાર, જેનાથી શું થશે કે તમારી રનિંગ મેકેનિક સારા થશે, તમે ગ્રાઉન્ડ ઉપર સારી રીતે ફોર્સ લગાવી શકશો અને તમારું ટાઈમિંગ પણ ઇમ્પ્રૂવ થશે. જેના કારણે શું થતું હોય છે કે એબીસી ડ્રીલનો મતલબ જ એ છે કે તમારી એજિલિટી, બેલેન્સ અને કોર્ડિનેશનને ઇમ્પ્રૂવ કરવાનો, જેનાથી તમારી રનિંગમાં પરફોર્મન્સ ઇન્ક્રીઝ થાય. ઘણા લોકો આને સમજતા નથી અને એકદમ ઢોરના જેમ પ્રેક્ટિસ કરતા હોય છે. તમારે પ્રોપર એનું એંગલ આવવું જોઈએ. તમારું ફોર્મ પરફેક્ટ હશે તો તમને સારી રીતે ફોર્સ લગાવતા શીખી શકશો. તમે જમીનને કેવી રીતે આગળ પુશ કરવાની છે, તમારી બોડીની મોશન કેવી હશે, તમારા હેન્ડ મુવમેન્ટ કેવી રીતે ચાલવા જોઈએ, તમારી હેન્ડ મુવમેન્ટ કેવી હશે, તમારા ની કેટલા લિફ્ટ થવા જોઈએ, આ બધું જ તમને જેમ તેમ પ્રેક્ટિસ કરતા જશો તેમ તેમ ખબર પડવા લાગશે, જેના કારણે તમારું રનિંગમાં વધારે ઇમ્પ્રુવમેન્ટ આવશે.
સર કોનો છે? અશ્વિનભાઈ રાઠોડનો મેસેજ છે, સર મારે અઠ્યાવીસ મિનિટ આવે છે, એક વીક બાકી છે ગ્રાઉન્ડમાં. જો તમારે અઠ્યાવીસ મિનિટ આવે છે તો પહેલા તો તમે પોઝિટિવ માઇન્ડસેટ લાવો તમારા અંદર. જેમાં શું હોય છે કે ઘણી વખત ઘણા લોકોનું ટાઈમિંગ નથી આવતું, છતાં પણ તે લોકો ગ્રાઉન્ડમાં ઉતરે ત્યારે એવા ઉતરે કે હા, મારું ટાઈમિંગ આવશે જ આજે, આજે તો હું ગ્રાઉન્ડના છોતરા ફાડી દઈશ, આગ લગાવી દઈશ ગ્રાઉન્ડમાં, પણ મારું ટાઈમિંગ આવશે જ આવશે. એવો જ માઇન્ડસેટ હવે તમારો હોવો જોઈએ. લાસ્ટના હવે સાત આઠ દિવસ બાકી છે, તો જો તમે હમણાં બે દિવસ બે ટાઈમ વર્કઆઉટ કરો, જેની અંદર તમે પહેલા દિવસ રેપિટેશન, પછી તમે સાંજે જાઓ ત્યારે તમે લોંગ રનિંગ કરી શકો, બીજા દિવસે જાઓ ત્યારે તમે સ્લો ફાસ્ટ રનિંગ અથવા હિલ રનિંગ કરી શકો છો અને પાછું તમે સ્લો રનિંગ કરી શકો છો. પણ લાસ્ટના જે ચાર દિવસ આવે ને તે ત્યારે તમારે ખાલી એક જ ટાઈમ વર્કઆઉટ કરવાનું છે અને તમારી બોડીને વધારે પડતો લોડ પણ નથી આવવાનો. કારણ કે ઘણી વખત શું કરતા હોય છે કે લોકો, જો તમે હમણાં, મને ખબર છે કે તમને હમણાં ચિંતા હશે કે હવે મારું ત્રણ મિનિટ બાકી છે, આવી તો કોઈ જાદુ થાય નહીં કે સાત દિવસના અંદર હું ટાઈમિંગ કેવી રીતે લાવું, પણ ના, આ વસ્તુ ખોટી છે. ઘણી વખત શું હોય છે કે તમારો લક સાથ આપી દે છે, ઘણી વખત તમારી બોડી કેપેસિટી, તમારી વિચારો તેના કરતા પણ વધારે તમને પરફોર્મન્સ આપી દેતી હોય છે. તમારે એના ઉપર જ વિશ્વાસ રાખવાનો છે અને તમારું પરફોર્મન્સ આવે એવી આશાની સાથે અને તેવા કોન્ફિડન્સથી તમારે આગળ વધવાનું છે. જો મેં તમને કીધું એમ તમે રેપિટેશન, સ્લો ફાસ્ટ રનિંગ અને જ્યારે તમે લાસ્ટ લાસ્ટના દિવસોમાં આવો ત્યારે તમારે ધ્યાન રાખવાનું છે કે તમે વધારે પડતો બોડીને લોડ નથી આપવાનો અને સ્પીડ વર્ક ઉપર કામ કરવાનું છે. ઓકે, સમજી ગયા? કોઈ ડાઉટ છે હજી? કોનું છે? રમેશભાઈ સર, હાઇટ એક સેન્ટીમીટર માટે ઇમ્પ્રુવમેન્ટ માટે શું કરવું જોઈએ? જો હાઇટ મેજરલી તો જેનેટિકલી હોય છે, પણ ઘણા લોકો એવા દાવા કરતા હોય છે કે ઘણા લોકો એવા પ્રૂફ પણ આપતા હોય છે કે અમે આ એક્સરસાઇઝ કરીને અમારું ટાઈમિંગ વધી ગયું. જેમાં મોટામાં મોટી એક એક્સરસાઇઝ હોય છે કે હેંગિંગ. તમે હોરિઝોન્ટલ બાર હોય છે કે જેમ કે પુલઅપ મારે છે આપણે, તેને હોરિઝોન્ટલ બાર કહેવામાં આવે છે. તે બારને તમે ગ્રીપ લો અને તેમાં લટકી રહો, જેનાથી શું થશે કે તમારી બોડી પોસ્ચર એકદમ સીધું થશે અને તેના કારણે તમારી એકથી બે સેન્ટીમીટર હાઇટ વધી શકે છે. આમાં થોડો ટાઈમ લાગી શકે છે, એટલે તમે સારી રીતે કરો. અને હું ધ્યાન હું જ્યાર સુધી તમને કહેવા માંગુ, જ્યાર સુધી મારા પાસે કંઈક છે કે હું તમને કંઈક કહી શકું, તેમાં તમારે એક વસ્તુને ધ્યાન રાખવું જોઈએ કે ઘણા લોકોનું શું હોય છે કે બોડી પોઝિશન આમ ઝૂકેલું હોય છે, આમ નીચેની બાજુ. તમારે આ બોડી પોઝિશનને તમારે એકદમ ટાઈટ, એટલે કે તમારા પોઝિશનને સીધું કરવાની ટ્રાય કરવાની છે, જેના કારણે શું થશે કે તમારું એકથી બે સેન્ટીમીટર આરામથી વધી જશે. જેના કારણે શું થશે કે તમારું ટાઈમિંગ, એટલે કે ટાઈમિંગ નહીં, તમારી કરોડરજ્જુ જે હોય છે ને, સ્પાઇનલ કોર્ડ, તે વધારે સ્ટ્રેટ થઈ જતી હોય છે અને તમારું હાઇટ એકથી બે સેન્ટીમીટર વધી જતી હોય છે.
હજી કોઈ ડાઉટ? સર, જ્યારે રનિંગની એક્ઝામ આપવા જઈએ એની પહેલા શું ખાવું જોઈએ? કોનો સવાલ છે? આપણા સાહિલભાઈનો સવાલ છે. સાહિલભાઈનો સવાલ એવો છે કે આપણે રનિંગ પર જઈએ તેની પહેલા આપણે શું ખાવું જોઈએ? જો તમારે રનિંગમાં શું હોય છે કે તમારી એનર્જી લોસ થતી હોય છે, એટલે તમારે એવા જ વસ્તુ ખાવાની હોય છે કે જેનાથી તમને એનર્જી મળે. ને આ એનર્જી ભલે શોર્ટ ટર્મ હોય કે લોંગ ટર્મ, તમારે એવી વસ્તુ ઇન્ટેક કરવાની કે તમને તમારું માઇન્ડ એલર્ટ થઈ જાય, જેમ કે કોફી, કેફીન, બરાબર? જેમ કે કેળું લઈ શકો તમે, જેનાથી તમને કાર્બોહાઈડ્રેટ મળશે અને તમને થોડી થોડી એનર્જી મળશે. ઘણી વખત ઘણા લોકો શું કરતા હોય છે કે ચાર પાંચ કેળા ખાઈ જતા હોય છે કે એમને એમ લાગે કે વધારે ખાઈશ તો વધારે એનર્જી મળશે, પણ ના, તમારું શરીર વધારે પડતી એનર્જીને સારી રીતે કહું છું કે ડાયજેસ્ટ નથી કરી શકતી અને તમને ત્યારે પેટમાં દુખવો, શ્વાસમાં વધારે જલ્દી તમારો શ્વાસ ફૂલવા લાગે છે અને તમને એવી બધી પ્રોબ્લેમ થાય છે. તમારે ધ્યાન રાખવાનું છે કે ઓછું ખાવાનું છે પણ સારું ખાવાનું છે. જેના માટે તમે શું લઈ શકો છો કે બ્લેક કોફી લઈ શકો છો, તમે ડ્રાય ફ્રૂટ્સ ખાઈ શકો છો, તમે કેળું કેળું ખાઈ શકો છો, જેનાથી શું થશે કે તમને એનર્જી મળશે. આ એનર્જી ભલે શોર્ટ ટર્મ હોય પણ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. અશ્વિનભાઈ રાઠોડનો, મારે ની પેન હતો તેથી એક વીકથી રનિંગ બંધ હતું. એ તમારું સારું ડિસિઝન છે, કારણ કે ની પેન તમે જો તેને ઇગ્નોર કરો તો તેના કારણે તમને નીમાં વધારે ઇન્જરી આવતી હોય છે અને આ ની પેનમાં આગળ જતા ખાલી એક જ સોલ્યુશન હોય છે, તે છે ઓપરેશન. કારણ કે ઘણા લોકોના એસીએલ, પીસીએલ, એમસીએલ જેવા લિગામેન્ટ્સ ડેમેજ થઈ જતા હોય છે. જ્યાં તમારે ધ્યાન રાખવાનું છે કે જો તમને ની ઉપર વધારે પડતો લોડ પડે છે તો તમારે આઈસિંગ કરતું રહેવું જોઈએ. તમને ડોક્ટરની સલાહ તો જરૂર જ લેવી જોઈએ, કારણ કે તેમ એ તમને એક પ્રોપર મેડિસિન અને એવી મેડિસિન તમને સજેસ્ટ કરશે જે તમને હાર્મફુલ ના હોય. ઘણા લોકો ગમે કોચને પૂછી લે છે કે સર, મારે કઈ મેડિસિન લેવી જોઈએ, મારે શું કરવું જોઈએ? તે તમારે વસ્તુ નથી કરવાની, તમે પ્રોપર ગાઈડન્સ લેવાનું છે, જેના કારણે શું થશે કે તમને સારી રીતે તમારી બોડી રિકવર થશે, પ્લસ તમને કોઈ શું કહેવાય અધર સાઈડ ઇફેક્ટ પણ નહીં થાય. ઘણા લોકો પ્રોબ્લેમ થતી હોય છે, ઘણા લોકોના ડેથ થતા હોય છે, કારણ આનો આનું દવાના કારણે દવાનો ઓવરડોઝ વધી જાય, દવાના કારણે તમને આડઅસર થાય છે, તો પણ તમને આ બધી પ્રોબ્લેમ નડતી હોય છે. તમારે પ્રોપર ડોક્ટરનું ગાઈડન્સ લેવું જોઈએ. ઓકે, હજી કોઈ ડાઉટ છે કે આપણો સેશન આજે પૂરો કરીએ? જલ્દી કોમેન્ટ કરો. આ મારો ફર્સ્ટ લાઈવ સેશન હતો, મને ખબર નથી કેવો ગયો છે. ઘણ બોલતા બોલતા પણ આમ અટકાઈ ગયો છું.
એવા લોકો માટે આજે ખાસ ટીપ કે જે લોકોને કાલે રનિંગ છે તે લોકોએ જરાય ડરવાની જરૂર નથી. તમે એક વીડિયો આપણે મૂકેલો છે કે ગ્રાઉન્ડમાં જતા પહેલા અને ગ્રાઉન્ડના દિવસે તમારે શું કરવાનું છે તેને જોવાનું ના ભૂલતા, જેના કારણે થશે શું કે તમે એક કોન્ફિડન્સ મહેસૂસ કરશો પોતાની જાતમાં અને તમારું રનિંગ ભલે છવ્વીસ મિનિટ આવતું હોય તો પણ તમે પાસ કરીને આવશો. આ મારી ગેરંટી છે. ચલો, હવે મળીએ આપણે બીજા સેશનમાં. જય હિન્દ, જય ભારત, જય માતાજી.